ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ એટલે કે આઈએમએફે ભારતીય અર્થતંત્રને સ્ટાર પર્ફોર્મર ગણાવ્યું છે. એટલું જ નહીં, ભારત વૈશ્વિક અર્થતંત્રમાં મોટું યોગદાન આપી શકે છે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો છે. આઈએમએફે કહ્યું કે ભારત આ વર્ષે વૈશ્વિક વૃદ્ધિમાં સોળ ટકાથી વધુ યોગદાન આપી શકે છે. ડિજિટલાઇઝેશન અને મૂળભૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા મુખ્ય ક્ષેત્રમાં આર્થિક સુધારાના કારણે ભારતનો વિકાસ દર મજબૂત રહે છે. આઈએમએફના આસિસ્ટન્ટ ડાયરેક્ટર નાડા ચોયરીએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું કે આપણે છેલ્લા કેટલાય સમયથી જોઈ રહ્યા છીએ કે ભારત ખૂબ જ મજબૂત દરે વિકાસ કરી રહ્યું છે. જ્યારે આપણે સમકક્ષ દેશોને જોઈએ છીએ અને વાસ્તવિક વિકાસની વાત આવે છે ત્યારે ભારત સ્ટાર પરફોર્મન્સ કરનારા દેશ તરીકે જોવા મળે છે. ભારત સૌથી ઝડપથી વિકસતા બજારોમાંથી એક છે. જો કે ભારતને વૈશ્વિક વૃદ્ધિ મંદી સહિત વૈશ્વિક પ્રતિકૂળતાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આઈએમએફ પોતાના રિપોર્ટમાં જણાવી ચૂક્યું છે કે કોરોના મહામારી બાદ ભારતનું અર્થતંત્ર મજબૂતીથી ઉભરી આવ્યું છે. નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ દરમિયાન હેડલાઇન ઇન્ફ્લેશન ઓછી થઈ ગઈ છે અને બજેટ ખાદ્ય પણ ઓછી થઈ છે. જો કે જાહેર દેવું હાઈ પર છે. એક પ્રશ્નના જવાબમાં નડ્ડાએ કહ્યું કે રોકાણ અને વિકાસ માટે રાજકીય સ્થિરતા મહત્વપૂર્ણ છે. સરકારે વ્યવસાયિક વાતાવરણને વેગ આપવા માટે ઘણા પગલાં લીધા, પરંતુ હજુ પણ ઘણા રાજ્યમાં નોકરશાહી અને લાલીફીતુશાહી જોવા મળી રહી છે. આઈએમએફે કહ્યું કે જો વ્યાપક સુધારા કરવામાં આવે તો ભારત પાસે વધારાની શ્રમ અને માનવ મૂડીની મદદથી ઉચ્ચ વૃદ્ધિ અનુભવવાની ક્ષમતા છે. બે મહિના પહેલા દસ ઓક્ટોબરે આઈએમએફે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ માટે ભારતના જીડીપી વૃદ્ધિ દરનો અંદાજ છ પોઈન્ટ એક ટકાથી વધારી અને છ પોઈન્ટ ત્રણ ટકા કર્યો હતો. Bureau report, G S T V.